બણગા વચ્ચે વરવી વાસ્તવિકતા સામે આવી છે. જસદણની સરકારી હોસ્પિટલમાં જ્યાં ગાયનેક ડોક્ટર તેમજ સર્જનની જગ્યા છેલ્લા 8 મહિનાથી ખાલી છે. ડોક્ટરના અભાવે જસદણ શહેર તેમજ પંથકના ગરીબ દર્દીઓને અનેક પ્રકારની મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. ત્યારે સવાલ થાય છે કે વિવિધ રાજકીય પક્ષોના આગેવાનો હોસ્પિટલ જેવા મહત્વના પ્રશ્ને આંખ આડા કાન કેમ કરી રહ્યા છે? 8 મહિના પૂર્વે જસદણ સરકારી હોસ્પિટલમાં ખૂબ સારી સારવાર અને સવલતો મળવા લાગતા પ્રસૂતિના કેસમાં નોંધપાત્ર વધારો થવા લાગ્યો હતો. મોટા મોટા ઓપરેશનો પણ થતા હતા, પરંતુ હાલ ડોક્ટરોના અભાવે જરૂરી સારવાર અને સર્જરી થઈ ના શકતા ગરીબ દર્દીઓને અનેક પ્રકારની યાતનાઓ સહન કરવી પડી રહી છે. આરોગ્ય વિભાગની ગંભીર બેદરકારી યથાવત રહી તો આગામી સમયમાં સબ ડિસ્ટ્રિક્ટ કક્ષાની જસદણ સરકારી હોસ્પિટલ માત્ર અને માત્ર શોભાના ગાંઠિયા સમાન બની રહેશે.
છેલ્લા 6-7 મહિનાથી ગાયનેકોલોજિસ્ટ નિષ્ણાંત આ સંસ્થા ખાતે નથી. સરેરાશ દર મહિને અહીંયા 120થી 130 ડિલિવરી થાય છે, જે અમે બધે ટીમ વર્કથી કામ કરીએ છીએ. આપણા આરોગ્ય વિભાગ ગાંધીનગરથી દર વખત જાહેરાત મૂકવામાં આવે છે, પણ અહીંયા કોઈ હાજર થતા નથી. મુશ્કેલી પડે છે, એને માટે અમે જે જોખમી દર્દી હોય એને જનાના હોસ્પિટલ રાજકોટ અમે દાખલ કરાઈ છે 108 કે એમ્બ્યુલન્સ મારફતે. પીએમજેવાય યોજના ચાલુ છે, તો એને 10 લાખ સહાય મળે છે, એ અંતર્ગત અમે દાખલ કરાઈ છે.
સાંજે નોર્મલ ડિલિવરી થઈ હતી, પણ કાલે એક કેસ હતો, એ જો કે એને ડિલિવરી ન થઈ એટલે એને રાજકોટ મોકલવા પડ્યા હતા, એટલે રાજકોટ મૂકવા ગયા હતા અહીંથી.
શું કહેવું તમારે, શું કહેવું છે?
મારું કહેવાનું એવું છે કે અહીંયા કણે ડૉક્ટરો નથી, એટલે અહીંયા ડૉક્ટરો વિના ડિલિવરી કેમ થાય પછી? અને અત્યારે નાનકા માણસો હોય, ગરીબ માણસો હોય તો એને અહીંયા ડિલિવરી કરવા હાટુ અહીંયા લાવતા હોય અને પછી અહીંયા એમ કે અહીંયા નહીં જ થાય એમ તો અથવા સરકારી રાજકોટ વ્યાજ આવે કે પ્રાઇવેટમાં વ્યાજ આવે, તો પ્રાઇવેટમાં જ આવી તો ખર્ચો કેવડો લાગે? અત્યારે ગરીબ આગળ પૈસા ન હોય.
કમલાપુર से આયા ડિલિવરી માટે 3 દિનના, ડોક્ટર નથી, અમકે પ્રાઇવેટમાં મોકલે.
કેટલો ખર્ચો થાય પ્રાઇવેટમાં?
પ્રાઇવેટમાં બહુ ખર્ચો થાય, 20-25 હજાર થાય.
એમ્સ.